નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ શૈક્ષણિક સંસ્થા દ્વારા કરવામાં આવેલ દબાણ તોડી પાડવામાં આવ્યું હતું. ભાવનગરના કાળિયાબીડમાં આવેલ silver bells school દ્વારા બનાવવામાં આવેલ કમ્પાઉન્ડની દિવાલને મહાનગરપાલિકાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવી હતી. મહાનગરપાલિકાની ટીમ દ્વારા જેસીબી અને ક્રેઇનની મદદથી શાળા દ્વારા કરવામાં આવેલ દબાણ તોડી રોડ સાઈડની જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.